નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, ખેડા જિલ્લાના ખેડા તાલુકાના નાયકા ગામે બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન તાજેતરમાં યોજાયું હતું. ખેડા જિલ્લા કક્ષાના આ કાર્યક્રમની અંદર ધારાસભ્ય માતર અને મહેમદાવાદ ઉપસ્થિત રહ્યા હતા અને અન્ય અધિકારીઓ સાથે નાયકા ગામના અગ્રણીઓ, મોટી સંખ્યામાં ગ્રામજનો પણ અહીં ઉપસ્થિત રહ્યા હતા.
ટેકનોલોજી અને એના પાંચ પેટા વિષયો જે આપેલા છે એમાં પહેલું છે ફૂડ હેલ્થ એન્ડ હાઇજીન, બીજો વિભાગ છે ટ્રાન્સપોર્ટેશન એન્ડ કોમ્યુનિકેશન, ત્રીજો છે નેચરલ ફાર્મિંગ, ચોથો છે તાલુકા કક્ષાએ જે બાળ વૈજ્ઞાનિકો પ્રથમ નંબર પ્રાપ્ત કરે છે એવા દસે તાલુકાની દરેક વિભાગ દીઠ દસ કૃતિ અહીંયા છે, એટલે કુલ પાંચ વિભાગની પચાસ બાળ કૃતિઓ સાથે સો બાળ વૈજ્ઞાનિકો અને પચાસ એમના માર્ગદર્શક શિક્ષકો આ પ્રદર્શનમાં આપણને એમને જે પ્રદર્શન કરવાનું છે એમના કૌશલ્યનું અને જે સમસ્યાઓના ઉકેલ માટે એમણે જે પ્રોજેક્ટ મૂક્યા છે એને આપણે નિહાળીશું. અંતમાં એટલું કહીશ કે ત્રણ ચાર વખત મુલાકાત લીધી અને અહીંયા નાયકા કુમાર શાળા કન્યા શાળાના તમામ સ્ટાફ.
સમસપુરના બે વિદ્યાર્થીઓ અત્રે આવશે અને પોતાની પાણીના તાપમાન દર્શાવતી બોટલ મહેમાનશ્રીઓના હસ્તેથી પ્રાપ્ત કરશે. ત્યારબાદ શેરગઢ પ્રાથમિક શાળાના શિક્ષિકાબેન લીનાબેન પણ અત્રે ઉપસ્થિત રહેશે. તેઓને પણ શૈક્ષિક મહાસંઘ તરફથી.
નાયકા પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી છે, ખૂબ જ ઉત્સાહી છે અને હવે કાર્યક્રમ આપણે આગળ નિહાળીશું.
મંચસ્થ મહાનુભાવોમાં જેમણે મારા બાળકો માટે સમય કાઢી અને આજે સાહેબ શ્રી ઉપસ્થિત થયા છે એવા મહેમદાવાદ તાલુકાના લોકલાડીલા સાહેબ શ્રી અર્જુનસિંહ સાહેબ, માતર વિધાનસભાના એમએલએ શ્રી કલ્પેશભાઈ પરમાર, બીએડ કોલેજની વાત આપણે સાહેબ કરી હતી, બરાબર? જ્યારે આપણને આવા રાજકારણીઓ, શિક્ષણનું ચિંતન કરે એવા રાજકારણીઓ મળ્યા હોય મિત્રો, તે આપણું અહોભાગ્ય છે. આપણે સરસ ઉત્તમ કાર્યો કરી.
અને આ મુકેશભાઈ મહિડા છે, જિલ્લા મધ્યાહન ભોજન કર્મચારી મંડળ છે એના પૂર્વ પ્રમુખ હતા. અને આ બધા નાયકાના અગ્રણીઓ અને ગ્રામજનો અહીંયા ઉપસ્થિત છે. બધાના સાનિધ્યની અંદર અત્યારે સરસ જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. શિક્ષક મિત્રો છે, વિવિધ શાળાના આચાર્ય મિત્રો બધા બેઠા છે અહીંયા. કીર્તિભાઈ છે. અને હવે કાર્યક્રમને આપણે આગળ નિહાળીશું.
અને સમગ્ર સંઘના મિત્રો સાથે એક ખૂબ સુંદર સંકલનથી આ પ્રદર્શનનું આયોજન કરેલું છે અને એમણે એમનો ઉત્સાહ અને ઉમંગ ઉમંગને હું સલામ કરું છું અને thanks from the bottom of my heart. બધાને ખૂબ ખૂબ અભિનંદન. Thank you. Bharat માતા કી જય.
ખૂબ ખૂબ આભાર સાહેબનો. પ્રાથમિક શાળા મહાદેવપુરાના આચાર્ય શ્રી હેતલબેન તરફથી સ્વાગત ગીતની બાળાઓને પાંચસો રૂપિયાનું ઇનામ આપવામાં આવે છે. આપણે તાળીઓથી વધાવીશું. ત્યારબાદ મામલતદાર શ્રી બરોડા તરફથી પણ આ બાળાઓને પાંચસો રૂપિયાનું ઇનામ આપવામાં આવે છે. તેમને પણ આપણે તાળીઓથી વધાવીશું. કન્યા શાળાના પૂર્વ શિક્ષિકા શ્રી આશિતા આશિતાબેન ક્રિશ્ચન તરફથી પણ આ બાળાઓને પાંચસો રૂપિયાનું ઇનામ આપવામાં આવે છે. એમને પણ આપણે તાળીઓથી વધાવીશું. હાલ અહીંયા એ નથી, એમની બદલી થઈ ગઈ છે, છતાં પણ એમણે આ બાળાઓને પ્રોત્સાહન આપ્યું છે. ખૂબ ખૂબ તાળીઓથી વધાવીશું.
ખૂબ ખૂબ આભાર. આજે આ જિલ્લા કક્ષાનો કાર્યક્રમ એ ખેડા જિલ્લાનો, ત્યારે સાહેબની અનુમતિથી એક બે મિનિટની વાત વળી લઉં. ગઈકાલે ગુજરાત રાજ્યમાં એક શોકનું મોજું ફરી વળ્યું. ગુજરાતી સંગીત ક્ષેત્રે ખૂબ મોટું નામ, જેને બે હજાર સત્તરમાં ભારત સરકાર તરફથી પદ્મશ્રી નું પદ અર્પણ કરવામાં આવ્યું હતું, એવા વંદનીય શ્રી પુરુષોત્તમભાઈ ઉપાધ્યાયનું ગઈકાલે મુંબઈ ખાતે નિધન થયું. આ વાતને એટલા માટે જોડું છું કે ખેડા સાથેનો એમનો નાતો, કારણ કે એમનો જન્મ ખેડા જિલ્લાના ઉત્તરસંડામાં થયો હતો અને એક કહેવાય કે ગુજરાતની ખ્યાતનામ પ્રતિભા, જેણે ગુજરાતી અને હિન્દી ફિલ્મો ક્ષેત્રે તેમજ સંગીત ક્ષેત્રે ખૂબ મોટું યોગદાન આપ્યું છે, એવા પુરુષોત્તમભાઈ ઉપાધ્યાય. કોઈ કહી દો શ્યામ, કોઈ શ્યામને કહો કે રાધાને કહી દે કે ગોકુળીએ નહીં આવું. અને સરસ મજાનું આપણે દિવસો જુદાઈના જાય છે, એમાં સરસ સ્વરાંકન અને સંગીત આપ્યું છે, એવા પુરુષોત્તમભાઈ ઉપાધ્યાયના આત્માને પરમ કૃપાળુ પરમાત્મા ચીર શાંતિ આપે એવી સૌ આજે આપણે પ્રાર્થના કરીએ.
ખેડા તાલુકા ઉત્કર્ષ મંડળ તરફથી આ દરેક બાળકોને પોર્ટફોલિયોની ફાઇલ આપવામાં આવશે. તો તેમના બે વિદ્યાર્થીઓ અત્રે આવશે.
મિત્રો, ખેડા જિલ્લા કક્ષાના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનો કાર્યક્રમ જે નાયકા ગામે થયો હતો, ખેડા તાલુકાના નાયકા ગામે, એનો આપણે આ વિડીયો અત્યારે જોઈ રહ્યા છીએ. અને ખેડા જિલ્લાના વિવિધ તાલુકાના વિવિધ શાળાઓના બાળ વૈજ્ઞાનિકો અહીંયા પોતાની કૃતિ રજૂ કરી છે અને આ મહેમાનો પછી એ કૃતિ જોવા જશે.
બીઆરસી કોઓર્ડિનેટર શ્રી, સંઘના પ્રમુખ શ્રી, ઉપપ્રમુખ શ્રી, મહામંત્રી શ્રી તેમજ તમામ વંદનીય ગુરુજીનો ગુરુજનો અને મારા વાલા બાળકો. મિત્રો, જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન કઠલાલનું આ વૈજ્ઞાનિક પ્રદર્શન પણ આપ સૌના સહકારથી
नन्ही सी जान है लेकिन कमाल है, हर सोच में उनका एक नया विचार है।
વિષય કદમથી કદમ મિલાવીને મિત્રો ચાલે છે. આપણે મદ્રાસની અંદર.
ચાલતો નહીં, મોબાઈલની અંદર બેહી રહે. અને આજે આ બાળકોને એક કહું સંદેશ કે પોતાના વાલીઓને જોઈને અહીં તો શિક્ષક આપણને કદાચ ગુરુ તરીકે રહે, પોતાના મા બાપને પણ ગુરુ.
અને આ જીતુભાઈ અને મુકેશભાઈ છે કે નાયકા ગામના સામાજિક આગેવાનો છે. અને અહીંયા સરસ એક સેલ્ફી પોઈન્ટ બનાવાયો છે. ખેડા જિલ્લા કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન જે છે એ કૃતિ રજૂ કરવા આવેલ તમામ પોતાની મેમોરી યાદગીરી માટે અહીં સેલ્ફી લઈ શકે એ માટે સેલ્ફી પોઈન્ટ બનાવાયો છે. અને આ નાયકાનો જે યુવાન નાના બાળક સાથે અહીંયા સેલ્ફી લઈ રહ્યા છે અને જીતુભાઈએ પણ પોતે એક અહીંયા સેલ્ફી પોઈન્ટમાં સેલ્ફી ક્લિક કરાવી છે. અહીંયા ગોવિંદભાઈ છે, નાયકાના જે છે એ પણ ટીચર છે. અન્ય શિક્ષક મિત્રો પણ અહીંયા ઉપસ્થિત છે. અને વિશાળ મોટા આ શેડની નીચે જિલ્લામાંથી આવેલા અન્ય શિક્ષક મિત્રો, શિક્ષિકા બહેનો, આમંત્રિત મહેમાનો, ગામના યુવાનો, અગ્રણીઓ એ બધા અહીંયા ઉપસ્થિત છે. અને એમના સાનિધ્યમાં અત્યારે આ જિલ્લા કક્ષાના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન કાર્યક્રમનો શુભારંભ અત્યારે અહીં થઈ રહ્યો છે. અને આ પ્રોગ્રામનો આપણે એક નાનકડો વિડીયો આ વ્લોગ રૂપે શેર કરી રહ્યા છીએ. તો મિત્રો, આ ખેડા જિલ્લા કક્ષાના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન નાયકા ગામે યોજાયું હતું, એના પ્રોગ્રામનો આપણે વિડીયો શેર કરી રહ્યા છે. આ વિડીયો આપને ગમે તો એને લાઈક કરો, શેર કરો અને GP series ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, વંદે ગુજરાત, જય વિજ્ઞાન.